જેમ તમારું કર્મ તેમ તમારું ભાગ્ય. તું ભાગ્યશાળી છે કે તને માણસ જન્મ મળ્યો છે, પણ એ ભાગ્ય કેવું હશે એ તારા કર્મ પર આધાર રાખે છે. જીવન એક પુસ્તક છે અને તેના દરેક પાના પર તું રોજ કંઈક લખી રહ્યો છે. શબ્દો તો તારા વિચારો છે અને એ જ છે તારા કર્મ. તું જે કરે છે એ પાછું આવે છે. તું જે આપે છે એ જાતે તારા જીવનમાં વળીને આવે છે. bhagvadgita માં શ્રીકૃષ્ણ સ્પષ્ટ કહે છે, કર્મ કર, ફળની ચિંતા ન કર, કારણ કે તારા કર્મનો હિસાબ સમય રાખે છે અને સમય ક્યારેય ભૂલતો નથી. શું તું સારા કર્મ કરે છે? તો જો સમય વિલંબ કરે, ભવિષ્ય તારા માટે દરવાજા ખોલી નાખશે. અને જો તું અન્યાય કરે છે તો આજે ના દેખાય, પણ ભવિષ્ય એનો હિસાબ લે છે. ભાગ્ય કોઈ લોટરી નથી. ભાગ્ય એ છે તારો શ્રમ, તારો ઈમાનદારીભર્યો પ્રયત્ન અને ઈશ્વર પર અખૂટ વિશ્વાસ. લોકો કહેશે, અમે તો ભાગ્ય વગરના છીએ, પણ સચ્ચાઈ તો એ છે કે ભગવાન દરેકને સમાન તક આપે છે. ફરક તારા વિચાર અને કર્મમાં છે. જે રીતે વૃક્ષ એક બીજથી ઉગે છે, એવી રીતે મહાનતા પણ એક સારા વિચાર અને એક સારા પગલાંથી શરૂ થાય છે. આજે તે જે ગુમાવ્યું છે એ તારો અંત નથી. હજુ ઘણું લખવાનું બાકી છે, પણ પેન તારા હાથમાં છે અને તું જ લખે છે. એટલે આજથી સારા કર્મ કર, સહાય કર, પ્રેમ આપ, દુઃખદાયી બોલ બોલવાને બદલે મૌન રાખ, કારણ કે જે બીજ તું આજે વાવે છે એ જ તારું ભાગ્ય બનીને આગળ વટવૃક્ષ બનશે. ભગવાન બોલે છે, તું ચાલ, હું તને રસ્તો આપી દઈશ, પણ પગલાં તારે ભરવાના રહેશે. તો મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર જરૂરથી કરજો.